નમસ્કાર દર્શક મિત્રો, હું છું Jagjeetsinh Vadher એટલે સમંદરનો સલમાન. અ, મારા માટે દોસ્તી એટલે દરિયો અને કિનારાનો જે સંબંધ છે એ મારા માટે દોસ્તી. અને તમે સમંદરની અંદર આ બ્રોમાન્સની વાત છે. અ, ગુજરાતમાં અલગ અલગ રોમેન્ટિક વાર્તાઓ લઈને તો બહુ જ બધી તમે વાર્તાઓ સાંભળી હશે, પણ આ એક બ્રોમાન્સની વાત છે જે તમને છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ન- તમારા નજીકના થિયેટરમાં જોવા મળશે. અને સાથે સાથે આજે અમે એક નવું સોંગ લોન્ચ કર્યું છે, અ, માર હલેસા, અ, જેમાં તમને દોસ્તી અને એ બંને વચ્ચેનું જે સંબંધ છે અને એ બંને વચ્ચેનું અ, જે બોન્ડ છે એ માર હલેસાની અંદર તમને જોવા મળશે. આ અમારું પહેલું મોજું છે, બાકી અમે નવી અપડેટ આપતા રહીશું. અને જે રીતે તમે મારી અ, અ, પાછલી અ, ફિલ્મોને અને કન્ટેન્ટને પ્રેમ આપ્યો છે, જે રીતે વિઠ્ઠલ તેડી રઘુ સીએનજીમાં તમે મને જોયો હશે, અને આશા રાખું છું કે સમંદરની અંદર પણ તમે એટલો જ પ્રેમ આપશો ઉદય અને સલમાનને. અને અ, જેટલા ઉદય અને સલમાન આ વાત અ, સાંભળી રહ્યા છે, નિહાળી રહ્યા છે, એ લોકોને માત્ર એટલું કહેવું છે કે તમારા જીવનનો અ, ઉદય એટલે મારી માટે તો ઉદય એ અ, જાન, જીગર અને જલસો છે. અને તમારા જીવનમાં જો કોઈ ઉદય હોય તો એમને લઈ અને છવ્વીસ એપ્રિલના રોજ પહોંચી જજો તમારા નજીકના થિયેટરમાં. Thank you very much.